ડીસાના રેજીમેન્ટ વિસ્તારમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અહીં એક રહેણાંક મકાનમાંથી એક પરપ્રાંતીય યુવકનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. બનાસકાંઠા ડીસા શહેરમાં આજે સવારે રેજીમેન્ટ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાંથી અઢાર વર્ષીય યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતકનું નામ કિરણભાઈ રમેશભાઈ ઠાકોર છે અને તેઓ ધાનેરા તાલુકાના આસિયા ગામના વતની હતા. મળતી માહિતી મુજબ કિરણભાઈ છેલ્લા બે ત્રણ મહિનાથી રેજીમેન્ટ વિસ્તારમાં ભાડેથી રહેતા હતા. પ્રાથમિક દૃષ્ટિએ આ યુવકની હત્યા કરવામાં આવી હોવાનું અનુમાન છે. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, પરંતુ આશ્ચર્યજનક રીતે પોલીસે ઘટના સ્થળે અડધો કલાક મોડી પહોંચી હતી, જેને કારણે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. હાલમાં પોલીસે મૃતદેહનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે. હત્યાનું કારણ શું છે અને હત્યારા કોણ છે તે અંગેની વિગતો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. આ ઘટનાએ ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલ ઊભા કર્યા છે. આ મામલે પોલીસ કઈ રીતે કાર્યવાહી કરે છે અને ન્યાય ક્યારે મળે છે તે જોવાનું રહ્યું.
હું આ ધાનેરા તાલુકાના આશિયા ગામનો છું. આ મારો છોકરો હતો, એ જોબ કરતો હતો ડીસા અંદર. આ મેં જેડા નામમાં મને અપડાઉન કરતો હતો. હું અહીંયા આવ્યો તો રેજીમેન્ટની અંદર મરેલી હાલતમાં જોયો. મેં મને ફોન કર્યો કે એ કોક બનાવ બન્યો, એટલે હું આવ્યો તો મરેલી હાલતમાં જોયો. હવે આજુબાજુ ફોન પડ્યો હતો એમની. મને પોલીસ હતી, પોલીસે પીએમમાં જશે. એટલે મારે પોલીસ જોડે ન્યાય જોવો છે.
પોલીસ પાસે શું માંગ તમારી?
પોલીસ પાસે મારે માંગે એટલી કે પોલીસ જે હાલે ન્યાય કરો. હા,
કોઈના પર શક?
શંક લાગે આરોપી.
કોના પર શક?
શંક તો કોઈક એમની જોડે રહેતો, બે જણા રહેતો, એક ભાગીને આવી ગયો છે. એમને પોલીસ પકડ્યો નથી પકડ્યો, મને કોઈ ખ્યાલ નથી.
અમારા ભાઈનો છોકરો એને સમાચાર મળ્યા કે રેજીમેન્ટમાં મરી ગયેલો છે. તો અમે ગામના દસ પંદર જણાએ જોયું તો મારે મરેલી હાલતમાં પડ્યો, આજુબાજુ ખૂન પડ્યું હતું, એના કપડાં પણ ખૂનવાળા હતા. તો અમારી માગણી પોલીસ પાસે યોગ્ય તપાસ, ઊંડાણ તપાસ કરી અને જે હોય આરોપીની તાત્કાલિક તેને જેલને હવાલે કરે.
છોકરો કેટલા ટાઈમથી અહીંયા જોબ કરતો હતો?
છોકરો ચાર પાંચ દિવસથી આ એક વિઠોદરનો છોકરો છે, જેડા જે છોકરો રહેતો હતો અને અપડાઉન બે ભેગા ચાર પાંચ દિવસથી એના મામાનું કેવું કે અપડાઉન કરતા હતા.
હમ. પોલીસ પાસે માંગ?
અમારી ઊંડાણમાં પોલીસ તપાસ કરી એની યોગ્ય રીતે મને ન્યાય અપાવે.